ચોક્કસ આશાપુરા માતાજીનું જે રાજવી કાર્ડનું જે મંદિર છે ત્યાંથી ધર્મરથ અત્યારે નીકળી રહ્યો છે. અહીંયા મંદિર જે બતાવવાનો પ્રયાસ કરીશું. આ જે ધર્મરથ નીકળી રહ્યો છે સૌરાષ્ટ્રના ગામે ગામ જશે. જે ક્ષત્રિય સમાજના જે બહેનો પર જે રીતે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી અને ટિપ્પણી બાદ જે જોઈ શકાય છે કે અહીંયા ધર્મરથનું પૂજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. આ પૂજન છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે જે ધર્મરથની અંદર જે ક્ષત્રિય સમાજના કુળદેવી છે એ આશાપુરા માતાજી, શક્તિ માતાજી, તમામ જે દેવીઓ છે તેને અહીંયા ધર્મરથની અંદર જે તેમનું પૂજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો અને લોકો અત્યારે જે બહેનો પણ ઉપસ્થિત છે. જોઈ શકાય છે કે ક્ષત્રિય સમાજના જે સૌરાષ્ટ્રના જે આગેવાનો છે, લડત સમિતિના જે અગ્રણીઓ છે તે ઉપસ્થિત છે. પીટી જાડેજા વાત કરી રહ્યા છે.
અમે તમામ જગ્યાએ, બરાબર છે, ગામે ગામ અગિયાર અગિયારની સમિતિ બનાવી છે, તાલુકામાં સમિતિ બનાવી છે, અઢાર અઢાર વોર્ડમાં સમિતિ બનાવી છે અગિયાર અગિયારની, અને રાજકોટ શહેરના અઢાર અઢાર વોર્ડ, રાજકોટ જિલ્લો, રાજકોટના તમામ તાલુકાઓ અને રાજકોટ જિલ્લાના તમામ ગામડાઓ સુધી અગિયાર અગિયાર સમિતિ બનાવી છે. અને દરેક વર્ણને સાથે રાખી અને ગામે ગામ અત્યારે સંમેલન થઈ ગયા છે. બધા સમાજને સાથે રાખી, બધા સમાજનો એક જ અવાજ છે કે એમાં તમારી સાથે છે, તમારી બેન દીકરીની ટિપ્પણી અમારી છે, એવું દરેક સમાજ કહે છે. અને અઢારે અઢાર સમાજ અમારી સાથે આવ્યા. એ આપણે સંમેલનમાં પણ જોયું છે કે પાંચ લાખથી વધારે રાજપૂતો આવ્યા, બે લાખ આવી નથી શક્યા, એ દસ કિલોમીટર લાઇનમાં હતા. આ સ્વયંભૂ રોષ છે ક્ષત્રિય સમાજનો. આ કોઈના કહેવાથી નથી, આની આગળ કોઈ નથી, પાછળ કોઈ નથી, ઉપર ભગવાન છે, નીચે અમે છીએ. અને અમારું જે આંદોલન છે એ આ ધર્મરથનું નામ અમે એટલે આપ્યું છે, ધર્મ કર્મથી અમારું આ આંદોલન હશે. કોઈ પણ જાતનું અમે યુવાનોને પણ અપીલ કરી છે કે કોઈ પણ જાતનું એવું કૃત્ય નથી કરવાનું, આપણે કોઈ ભાંગફોડ નથી કરવાની, સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું, પોલીસ અને આપણે સામે સામે નથી આવવાનું.
સંદેશો શું પહોંચાડશે ધર્મરથ?
ધર્મરથ મેં આપને કીધું એ જ સંદેશો પહોંચાડશે કે સાત રથ નીકળે છે ગુજરાતમાં અને છવીએ છવી બેઠક ઉપર આ રથ ફરશે અને સંદેશો આ જ આપશે. મેં જે આપને કહ્યું એમ ગામે ગામ જે સંમેલનો થયા છે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, હજી બે ત્રણ સંમેલન બાકી છે, એ સંમેલન પણ કરવામાં આવશે અને સંદેશો આ જ આપવામાં આવશે કે આવી ટિપ્પણી કરીને માફ કેવી રીતે કરી શકાય. આજે અમે તો તમારી સાથે કાયમ માટે હતા ભગવાન રામ અને કૃષ્ણથી, તો અત્યારે તમે અમારી સાથે એટલા માટે રહ્યો કે અમારી બેન દીકરી તમારી બેન દીકરી જ કહેવાય, જો એવું તમે માનતા હો તો એવું અમે સમજાવવામાં આવશે.
ચોક્કસથી અહીંયા જે બહેનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. ક્ષત્રિય સમાજના બહેનો પર જે રીતે રૂપાલાએ ટિપ્પણી કરી હતી, સૌથી વધારે ક્ષત્રિય સમાજના બહેનો. બેન, શું કહેશો આજે ધર્મરથ?
આપ સૌને જાણ છે ત્યારે ક્ષત્રિય જાગે ત્યારે જ ઇતિહાસ રચાય. અત્યારે આ કળિયુગમાં ખરેખર ધર્મની જે હદે હનન થઈ રહ્યું છે ત્યારે ક્ષત્રિય સમાજની સ્વાભિમાનની, નારીની સ્વાભિમાનની લડતમાં સૌ કોઈએ જોડાવવું જોઈએ એવું મારું નમ્ર નિવેદન છે. આ જે અત્યારની ટિપ્પણી થઈ રહી છે એ ખૂબ જ ખૂબ નિંદનીય છે અને અમે એને સખત રીતે વખોડીએ છીએ. આ આ નીતિ ઉપર ને આ વાણી વિલાસ ઉપર ક્યારે રાજકારણ થવું જ ના જોઈએ. જો આ હદે રાજકારણ જઈ થઈ રહ્યું હોય ત્યારે ધર્મરથ રૂપે ગુજરાતના દરેક ખૂણે ખૂણે આખે જ બધી જગ્યાએ સર્વ સમાજ સાથે ધર્મનું, સાચા ધર્મનું આહવાન ધર્મરથ દ્વારા કરવામાં આવશે.
નૈનાબા આપણી સાથે છે. નૈનાબા, તમે પણ આ ધર્મરથની અંદર જોડાયા છો. આ ધર્મરથ
આ ધર્મરથ અમારી અસ્મિતા, અમારા કાર્યો, અમારી ગરિમાને દર્શાવશે, કારણ કે અમે અત્યાર સુધી ઘણી વિનંતીઓ કરી પણ નથી, મને એવું લાગે છે કે એમના કાને કંઈ પડી નથી રહ્યું. પણ હવે અમે આ ધર્મરથ દ્વારા જેટલા પણ અમારા ભાઈઓ છે, અન્ય જ્ઞાતિના લોકો છે, એમને અમારી સાથે જોડવાની કોશિશ કરીશું અને ઠેર ઠેર અમારે હિન્દુત્વનો ધર્મનો પણ પ્રચાર કરીશું.
ભારત વર્ષમાં છેલ્લા થોડા સમયમાં જાહેર જીવનમાં જે કાંઈ નૈતિક અધપતન થઈ રહ્યું છે અને નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને કોક જગ્યાએ રૂક જાવ અથવા તો કોક જગ્યાએ લાલબત્તી ધરવાનો પ્રયાસ ક્ષત્રિય સમાજનો છે. અને શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જે કાંઈ સ્ટેટમેન્ટ કર્યું એનાથી ક્ષત્રિય સમાજ અને સમગ્ર હિન્દુસ્તાનને નારી જગતનું અપમાન થયું છે અને એના ભાગરૂપે જે કાંઈ અસંતોષ, જે કાંઈ આગની જ્વાળા, જે કાંઈ આક્રોશ છે અને એના ભાગરૂપે આ ધર્મરથનું આયોજન છે અને આ રાજકોટ જિલ્લાનો ધર્મરથ છે. ટૂંક સમયમાં અહીંથી પ્રસ્થાન થશે આશાપુરા માતાજીના આશીર્વાદ લઈને.
બાપુ, ગઈકાલે એક એવા સમાચાર હતા કે જે સંકલન સમિતિના આગેવાનો ભાજપ સાથે મીટિંગ કરી, બે આગેવાનો સાથે, આ બાબતને આપ કઈ રીતે જુઓ?
ગઈકાલે એના માટે જ પ્રેસ કોન્ફરન્સ કરીને બધી સ્પષ્ટતાઓ કરી દીધી છે. છતાં પણ આપને કહું, એ કમ્પ્લીટલી ખોટી વાત છે અને એ તો રાજકીય પક્ષ છે એટલે કોઈ બી રાજકીય સ્ટન્ટ કરે. અમારી તો સામાજિક લડત છે ને હેતુ માટેની લડત છે. આ કોઈ રાજકીય પક્ષ નથી, રાજકીય ચળવળ નથી, એટલે કમ્પ્લીટલી ખોટી વાત છે ને કમ્પ્લીટ રાજકીય સ્ટન્ટ છે, એને અમે નકારીએ છીએ, રદિયો આપીએ છીએ. એ તો એમના પોતાના ઊભા કરેલા માણસો દ્વારા આ બધું વહેતું થયું.
અત્યાર સુધીના જે કંઈ આંદોલન થયા, સરકાર દ્વારા હંમેશા એવો પ્રયાસ હોય છે આંદોલન તોડી પાડવામાં આવે અથવા તો આંદોલનમાં ફાટા પાડી દેવામાં આવે. આપ કઈ રીતે જુઓ છો, આગામી દિવસોમાં શું થઈ શકે?
આજે આખું આજે સ્વયંભૂ આંદોલન ઊભું થયેલું આંદોલન છે. સંકલન સમિતિ દ્વારા એના એક સાચા રસ્તા ઉપર માર્ગદર્શન આપવાનું, સાચા રસ્તા ઉપર દોરવાનો પ્રયાસ છે, જેથી કરી અને ભારતનો સમગ્ર સમાજ, સમગ્ર વર્ણ કોઈ પણ જાતની તકલીફો ન અનુભવે અને સાચી વસ્તુને સમજે એના માટેનો આ પ્રયાસ છે. એટલે આ કોઈ આંદોલન એવી રીતે તૂટવાનું નથી, સ્વયંભૂ ઊભું થયેલું આંદોલન છે. આ કોઈ રાજકીય હેતુ માટેનું આંદોલન નથી, સામાજિક લડત છે અને લાંબી લડત આ ચાલશે. આમાં કોઈ પણ સો ટકા છત્રી સમાજનો સંકલન સમિતિ ઉપર વિશ્વાસ છે. સમગ્ર છત્રી સમાજ અને અન્ય સમાજો પણ આપણી સાથે છે, એટલે માતાજીના આશીર્વાદથી આમાં બીજું કાંઈ પણ વસ્તુ થવાની નથી.
આ ધર્મરથ પડશે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ તેમને પ્રચાર પણ કરવામાં આવશે અને લોકોને ભાજપ વિરુદ્ધ મતદાન પણ કરવા માટે અપીલ કરવામાં આવશે. આપણી સાથે ગાયત્રીબા છે. ગાયત્રીબા, જે પ્રકારે બહેનો પણ મોટી સંખ્યામાં જોડાયા છે, શું સંદેશ?
જ્યારે આ તાનાશાહી સરકાર અને એમાં પણ જ્યારે વિવિધ જ્ઞાતિઓ વિશે જ્યારે એક અભિમાનમાં રાખેલા આ શાસકો જ્યારે આવી ટિપ્પણી કરે છે, ત્યારે નારી અસ્મિતા અને નારી ગૌરવ માટે થઈને જ્યારે આ રથ નીકળ્યો છે, ત્યારે દરેક સમાજના બહેનો અને ભાઈઓ જે છે તે આમાં જોડાશે અને આજે
રીનાબા, આપ પણ જોડાયા છો, હવે તો યુદ્ધ જ કલ્યાણ.
ઉપરથી રાખી ફોન પડ્યો.
એક જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.